મિત્રો, અંગ્રેજોએ ભારત ઉપર 200 વર્ષ સુધી રાજ કર્યું અને આખરે 15મી ઓગસ્ટ 1947નો એ દિવસ આવ્યો કે જે દિવસે ભારત દેશ આઝાદ થઈ ગયો. અને મિત્રો, આ ભારત દેશ આઝાદ તો થયો, પરંતુ એ દિવસે ભારતના બે ભાગલા પડી ગયા અને જેમાં એક હતું ભારત અને એક હતું પાકિસ્તાન. એમાં મુસ્લિમ લોકો કે જે પાકિસ્તાનમાં રહેશે અને હિન્દુ લોકો કે જે ભારતમાં રહેશે. અને આવી જ્યારે આઝાદી મળી ત્યારે આખું એ ભારત ખુશ હતું, કારણ કે આપણા જે ક્રાંતિકારીઓ હતા તેમની મહેનત રંગ લાવી હતી, તેમના બલિદાનો કામ કરી ગયા હતા. પરંતુ આ ખુશીના સમાચારની વચ્ચોવચ્ચ એક એવા સંદેશ આવે છે કે જેને લઈ આઝાદીનો રંગ બધાને ફીકો પડવા લાગ્યો અને કોઈનો આનંદ રહ્યો નહીં અને બધા ઉદાસ થઈ જાય છે. અને મિત્રો, આ ખબર એ હતી કે જ્યારે આપણો દેશ આઝાદ થયો ને ભારત અને પાકિસ્તાન આમ જ્યારે બે દેશ બન્યા, એમાં લોર્ડ ગવર્નર બેટનનું એવું કહેવું હતું કે જેટલા પણ રજવાડાઓ છે ને જેટલા નવાબો છે ને રાજાઓ છે એમના ઉપર આપણે ડિપેન્ડ કરીશું કે એમને ભારતમાં રહેવું છે કે પાકિસ્તાનમાં રહેવું છે. જેમાં જુનાગઢ એક એવું રજવાડું હતું અને એના નવાબ હતા મોહમ્મદ મોહબ્બત ખાન, અને એમનું એવું કહેવું હતું કે હું જુનાગઢને પાકિસ્તાનમાં ભેળવવા માગું છું. હવે મિત્રો, આ સમાચાર મળતાની સાથે સરદાર વલ્લભભાઈ પટેલ અને જવાહરલાલ નહેરુ ભારે ચિંતામાં ડૂબાઈ ગયા, કેમ કે આ ગુજરાતનું આપણું જુનાગઢ કે જ્યાં 4 લાખ હિન્દુઓ હતા એમની જિંદગીનું શું, અને આ ભારતની વચ્ચોવચ્ચ ઘેરાયેલું આટલું નાનકડું જુનાગઢ કે કેવી રીતે તે પાકિસ્તાનનો હિસ્સો બની શકે. તેથી તેઓ આ નવાબને સમજાવવા માટે ઘણી કોશિશ કરે છે, પણ એ રજવાડાના દીવાન હતા શાહ નવાઝ ભુટ્ટો, કે જેમણે નવાબ સાથે કોઈ પણ માણસને વાત કરવા કે મીટિંગ કરવા જવા દીધા જ નહીં. અને આખરે સરદાર વલ્લભભાઈ નક્કી કરે છે કે હવે હું આ જુનાગઢ ઉપર આર્મીથી આક્રમણ કરીશ અને આ જુનાગઢને ભારતમાં ભેળવી દઈશ. પરંતુ એ સમયે માઉન્ટ બેટનનો કાયદો હતો કે કોઈ પણ મિલિટરી એટેક કર્યા વગર જે રજવાડાના રાજાને જે બાજુ જવું હોય એ બાજુ જવાનો તેને પૂરેપૂરો અધિકાર છે. અને પછી તો માઉન્ટ બેટને સરદાર વલ્લભભાઈ પટેલ અને જવાહરલાલ નહેરુને પોતાની પાસે બોલાવીને કહ્યું કે તમે જુનાગઢ ઉપર આક્રમણ નહીં કરી શકો અને જો તમે આર્મી મોકલશો તો મારા કાયદાનું શું? અને તમે એમ ઈચ્છતા હોય કે આ જુનાગઢ તમારામાં ભળી જાય તો તમે એને પ્રેમથી જીતી શકો, બાકી એના ઉપર કોઈ આક્રમણ કરવામાં આવશે નહીં. અને બીજી વાત એ છે કે એમને પાકિસ્તાનમાં જવું હોય તો તમે પાકિસ્તાનમાં જવા દો. ત્યારે લોર્ડ માઉન્ટ બેટનને સરદાર વલ્લભભાઈ પટેલ એટલું કહે છે કે પાકિસ્તાનના વડાપ્રધાન મોહમ્મદ અલી જિન્નાએ આ નવાબને 8 કરોડ રૂપિયા આપ્યા છે કે તેઓ પાકિસ્તાનમાં ભળી જાય, અને તેઓ અહીંયા ગુજરાતની અંદર આ પાકિસ્તાનનો આ જુનાગઢ પ્રદેશ એટલા માટે બનાવવા માગે છે, કારણ કે તેઓ પાકિસ્તાની આર્મીના અહીંયા અડ્ડા બનાવી શકે અને એ અડ્ડા દ્વારા તેઓ કાશ્મીરને આસાનીથી જીતી શકે ને એ માટે તેઓ જુનાગઢને પોતાના દેશ પાકિસ્તાનમાં ભળી જવાની સલાહ કરી રહ્યા છે. ત્યારે માઉન્ટ બેટનનું એવું કહેવું છે કે એ ગમે તે હોય, પરંતુ તમે આ રીતે તમે જુનાગઢને ભારતમાં નહીં ભેળવી શકો. એમની જેવી ઈચ્છા હોય ને એમના નવાબ જે ઈચ્છતા હોય એ જ થશે. તેથી વડાપ્રધાન જવાહરલાલ નહેરુ એમ કહે છે કે જુનાગઢમાં મોટા ભાગની પ્રજા છે તે હિન્દુ છે અને આ 4 લાખ હિન્દુઓ છે ને તેઓ જુનાગઢને ભારતમાં ભળી જવાની ઈચ્છા ધરાવે છે. ત્યારે લોર્ડ માઉન્ટ બેટન એમ કહે છે કે તમે એમ કહેતા હોય ને તો પછી જુનાગઢ તો તમને મળી જશે, પરંતુ જુનાગઢમાં જેમ મોટાભાગના હિન્દુઓ રહે છે એમ કાશ્મીરની અંદર મોટા ભાગે મુસ્લિમો રહે છે. તો પછી પાકિસ્તાન એમ કહેશે કે કાશ્મીરની અંદર તો બધા મુસલમાન છે, તો કાશ્મીર અમારું થયું ને, માટે આ પણ યુક્તિ તમારી કામ નહીં કરે અને તમારે હવે આ ગુજરાતની અંદર આ જુનાગઢ રહ્યું ને એ તો તમારે પાકિસ્તાનને આપવું જ પડશે. અને ત્યારે આ બાજુ જવાહરલાલ નહેરુ અને સરદાર વલ્લભભાઈ પટેલ આ બંને જણા ઉદાસ થઈ જાય છે અને નીકળે છે ત્યાંથી બહાર. અને તેઓ હવે નક્કી કરે છે કે આવી મૂંઝવણમાં હવે કેવી રીતે આપણે જુનાગઢને આપણા ભારતમાં મિલાવવું. અને એ માટે તેઓ જે જુનાગઢના નવાબ છે મોહબ્બત ખાન, તેમની સાથે વાત કરવા માટે ઘણી બધી કોશિશ કરે છે. એમ છતાં ત્યાંના જે નવાબ છે શાહ નવાઝ ભુટ્ટો, કે તેઓ ક્યારેય આ નવાબને અને આ ભારતના નેતાઓ સાથે વાતચીત થવા જ દેતા નથી. અને જુનાગઢના જે નવાબ હતા તેમને કૂતરાઓ પાળવાનો ખૂબ શોખ, તેથી તેઓ કૂતરાઓમાં અને એમની બેગમોમાં બધી રીતે મસ્ત રહેતા અને એમનું જે બધું જ કાર્ય હતું તે આ શાહ નવાઝ ભુટ્ટો એમના દીવાન સંભાળતા હતા. તેથી સરદાર વલ્લભભાઈ પટેલ સમજી ગયા કે આ બધી જળ એ માત્ર શાહ નવાઝ ભુટ્ટો છે, એમને હવે ઠેકાણે કરવા પડશે. અને આખરે સરદાર વલ્લભભાઈ પટેલ કે જે પોતાની આર્મી તો નથી મોકલી શકતા અને બીજા કોઈ પગલાં પણ તેઓ નથી ભરી શકતા, પણ પોતાની યુક્તિથી તેઓ ચાલે છે. અને પછી કાઠિયાવાડના જેટલા પણ મોટા મોટા માથા હતા અને મોટા મોટા જે નેતાઓ હતા તેમને મળે છે અને તેઓ એક સંગઠન બનાવે છે અને આખરે આ સંગઠન કામ કરી જાય છે. અને કાઠિયાવાડના જેટલા નામચીન નેતાઓ અને જે માણસો હતા તેમને ભેગા કરી અને એક મોટું સંગઠન બનાવવામાં આવે છે અને કોંગ્રેસના નેતાઓ જે અંદર હતા એ બધા મળી અને એક સરકાર તૈયાર કરે છે અને તે આ શાહ નવાઝ ભુટ્ટોની સામું પ્રદર્શન કરે છે. અને પછી તો જુનાગઢના રજવાડા સામું તેમની જ પ્રજા બગાવત ઉપર ઉતરે છે અને ત્યાં નારાબાજી લગાવે છે અને ઘણું બધું પ્રદર્શન થાય છે. તેથી આ બધી ઘટના જોઈને જુનાગઢના જે નવાબ હતા તેઓ ગભરાણા અને તેઓ ત્યાંથી એક વિમાનમાં પોતાનો જેટલો પણ સામાન હતો ને જેટલી મિલકત લેવી હતી એ લઈ ત્યાંથી વિમાનમાં બેસી અને સીધા કરાચી ભેગા થઈ જાય છે.
અને જુનાગઢ એમના દીવાન શાહનવાઝ ભુટ્ટોના હવાલે કરી નાખે છે. હવે સરદાર વલ્લભભાઈ સમજી ગયા કે હવે મોટાભાગનું યુદ્ધ તો આપણે જીતી ગયા છીએ અને નવાબ ભાગી ગયા છે, હવે માત્ર ને માત્ર શાહનવાઝ ભુટ્ટોની વારી છે. અને પછી તો તેમના ઉપર પણ એવું દબાણ કરવામાં આવે છે અને કાઠિયાવાડી નેતાઓ દ્વારા એટલો સપોર્ટ મળે છે કે આખરે શાહનવાઝ ભુટ્ટો પણ સમજી ગયા કે હવે આપણું એક ચાલવાનું નથી અને આ બાજુ પાકિસ્તાન પણ આખરે તેના હાથ ઊંચા કરી નાખે છે. ત્યારે શાહનવાઝ ભુટ્ટોએ ચિઠ્ઠી લખી અને સરદાર વલ્લભભાઈ પટેલ અને જવાહરલાલ નહેરુને જણાવ્યું કે જુનાગઢ અમે ભારતમાં ભેળવી દેવા માટે તૈયાર છીએ અને આખરે તેઓ ભારતમાં જુનાગઢને ભેળવી નાખે છે. અને આમ આ રીતે સરદાર વલ્લભભાઈ પટેલની જીત થાય છે અને જુનાગઢ રજવાડું જે પાકિસ્તાનમાં નહીં પરંતુ ભારત દેશમાં ભળી જાય છે. અને અમુક સમય પછી શાહનવાઝ ભુટ્ટો કે તેઓ પણ જુનાગઢ છોડી અને આખરે પાકિસ્તાનમાં કરાચી પહોંચી જાય છે અને પાકિસ્તાનના રાજકારણમાં તેમનું ખૂબ નામ બને છે. અને શાહનવાઝ ભુટ્ટોનો દીકરો જુલ્ફે અલીકાર ભુટ્ટો કે જે સમય જતાં પાકિસ્તાનના વડાપ્રધાન પણ બને છે. અને મિત્રો, આ રીતે સરદાર વલ્લભભાઈ પટેલને લોખંડી પુરુષ એમ જ નથી કહેવાયા, એમણે એવા એવા કાર્યો કર્યા છે કે જેનાથી ભારત દેશ આજે પણ એમના ઉપર ગર્વ મહેસૂસ કરે છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ KB Siddhpur ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.